બનાસકાંઠા જિલ્લા વિભાજનને લઈ આજે ભાભરમાં વિરોધ પ્રદર્શન, મિક્સ પ્રતિસાદ. ભાભરમાં વિરોધ પ્રદર્શન વચ્ચે બનાસકાંઠા જિલ્લા સાંસદ ગેનીબેન ઠાકોરનું મોટું નિવેદન. ગેનીબેન ઠાકોરે સરકારને લીધી આડે હાથે. જિલ્લા વિભાજન મામલે કોઈપણ જિલ્લાના વ્યક્તિઓને વિશ્વાસમાં લીધા વગર જિલ્લાનું વિભાજન કરવામાં આવ્યું છે. રાજા રજવાડાઓમાં જ્યારે જાગીરીની કે વેચાણ થતી તે સમયે પણ બધાનો અભિપ્રાય લેવામાં આવતો હતો. ભારત અને પાકિસ્તાનમાં ભાગલા પડ્યા તે સમયે પણ લોકોના અભિપ્રાય લેવામાં આવ્યા હતા કે તમારે ભારતમાં રહેવું છે કે પાકિસ્તાનમાં. વર્તમાન સમયમાં શાસકોએ તાનાશાહી ભર્યું વર્તન કર્યું છે. બનાસકાંઠા જિલ્લાના વિભાજન કરવામાં થરાદ વાવનો વિરોધ નથી, પરંતુ ઓગડ જિલ્લો બને તેવી માંગ છે. દિયોદર, કાંકરેજ, ધાનેરાની માંગ છે કે ઓગડ જિલ્લો બનાવવામાં આવે. બનાસકાંઠા જિલ્લામાં જે પણ તાલુકામાં અત્યાર વિરોધ થઈ રહ્યા છે તેમની માંગ હું સરકાર સુધી પહોંચાડી સરકાર લોકોની માંગણીને ધ્યાને રાખી યોગ્ય નિર્ણય લે તેવી ભાભરના વતની અને સાંસદ તરીકે હું આશા રાખું છું. ભૂતકાળમાં દિયોદરમાંથી ભાભરને અલગ તાલુકો બનાવવા માટે તાલુકા પંચાયત પ્રમુખમાંથી રાજીનામું આપ્યું હતું. તાજેતરમાં જ ભાભર વિસ્તારે ભાજપને બહુમત આપી વિજય અપાયો છે, ત્યારે આવું ખેદાન મેદાન ન કરાય.